નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે મિત્રો. ભરૂચની અંદર મનસુખ વસાવા જીતી રહ્યા છે કે પછી ચૈતર વસાવા? વાત કરીએ વિગતવાર તો આપણે જણાવી દઈએ કે ઘણા દિવસો પછી અત્યારે પરિણામ આજે 4 તારીખ થઈ છે, બહાર આવવા જઈ રહ્યું છે, ત્યારે જ સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે કે ચૈતરભાઈ વસાવાએ હાર સ્વીકારી લીધી છે. મિત્રો, એમ કહેવાય કે હજુ ગણતરી ચાલુ છે તો છતાં પણ હાર સ્વીકારી લીધી છે એવું ચૈતરભાઈ વસાવા વિડીયોની અંદર કહી રહ્યા છે. તો મિત્રો, મનસુખ વસાવાનો હસતો ચહેરો જોવા મળી રહ્યો છે, તો તમારું શું કહેવું છે? અત્યાર સુધી જે મહેનત ચાલતી હતી, અત્યાર સુધી જે દોડધામ થતી હતી, તો કોની હાર થશે ને કોની જીત થશે, આવું બધું ચાલી રહ્યું હતું. તો મિત્રો, આજે તમે ફાઇનલ તમને જાણવા મળી જશે કે આજે કોણ જીતી રહ્યું છે, ચૈતર વસાવા જીતી રહ્યા છે કે મનસુખ વસાવા જીતી રહ્યા છે. આજે તમને લગભગ આજ બધું જ ખબર પડી જશે. તો તમે શું કહેવા માગો છો? મનસુખ વસાવા છે, ચૈતર વસાવા છે, જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હું તમારા માટે બીજા પણ ચૈતર વસાવા અને મનસુખ વસાવાના સમાચાર અપલોડ કરતો રહીશ. તો મળીશું આ બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.